હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા યુટ્યુબ ચેનલ હાલાના ધબકારાની અંદર. મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાની આગળની કન્ડિશન શું રહેશે, ભાવની કન્ડિશન શું રહેશે અને હાલની અંદર જીરાની કન્ડિશન શું છે અને કેવા ઉત્પાદન થશે અને ભાવમાં શું રહેશે, તો મિત્રો ખાસ ચર્ચા કરીશું. અને આપણે જીરાની અંદર કયા કયા ભારતની અંદર જીરામાં કયા કયા રાજ્યો ફર્સ્ટ છે અને કયા કયા રાજ્યો વધારે પ્રમાણમાં બહોળા પ્રમાણમાં જીરા પકવે છે અને ભારત પાસેથી કયા કયા દેશો જે જીરાની મિત્રો આયાત કરે છે, તો તેના વિશે ખાસ મિત્રો આજે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, જો આજે આપણી ચેનલની અંદર તમે નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો, ખાસ જે ઓલ ઘંટડીનું જે બેલ આઇકન જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા મિત્રો અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો મિત્રો, વાત કરીએ હવે ખાસ મુદ્દાની કે ભારતની અંદર એક મિત્રો આપણું ગુજરાત અને બીજું રાજસ્થાન. હવે આ જે બે રાજ્યો છે તે ખૂબ બહોળા પ્રમાણમાં જીરા પકવતા રાજ્યો છે. મેન રાજ્યો હોય ને તો આ બે જ છે, એક આપણું ગુજરાત અને બીજું રાજસ્થાન. હવે ખેડૂત મિત્રો, રાજસ્થાનના ડેટા કંઈક એમ કહેવા માગે છે કે રાજસ્થાનમાં પણ આ વર્ષે સારા એવા પ્રમાણમાં જીરા પાકે એવું લાગી રહ્યું છે અને જે બગાડ હોય તે 8થી 10% જ હોય, એટલો જ બગાડ છે અને બાકી ઓલ ઓવર જીરા સારા થાય, સારો પાક આવે એવું લાગી રહ્યું છે. અને મિત્રો, આ કન્ડિશન જોતાં હાલની અંદર આપણે અહીંયા એટલે કે ગુજરાતમાં જો જોઈએ તો પણ ગુજરાતમાં પણ મારું અનુમાન એમ છે કે સારા એવા પ્રમાણમાં જીરાનો પાક આ વર્ષે આવી શકે એવી સારામાં સારી કન્ડિશન છે અને વાતાવરણ એ ટાઈપનું છે કે જીરું સારા એવા પ્રમાણમાં થાય. જે બગાડ જે હતા જીરુમાં તે બગાડ અમુક ટકા જ છે, બાકી જે આપણે જે જો આમ ટકાવારી પ્રમાણે જોઈએ ને તો ગુજરાતમાં પણ સારું એવું જીરું આ વર્ષે પાકે એવું હાલ એવું કન્ડિશન લાગી રહી છે. તો ખેડૂત ભાઈઓ, આપણે ગુજરાતની જો વાત કરીએ તો આપણે ખાસ જો જીરું પકવતા જિલ્લાઓ હોય તો આપણે જામનગર જિલ્લો છે, દેવભૂમિ દ્વારકા છે, ત્યારબાદ મિત્રો આમ પોરબંદર છે અને ચોટીલાનો આ પટ્ટો જે દરિયાકાંઠો વિસ્તાર છે તે ખરેખર સારા પ્રમાણમાં જીરા પકવે છે અને સારા એવા જીરા છે. અને હાલની કન્ડિશનમાં પણ જીરા આમ જોઈએ તો હવે પાક ઉપર ખાસ વરી ગયા છે ઘણા બધા જીરું અને સારા એવા પ્રમાણમાં જીરા આ વર્ષે પણ પાકે એવું હાલ લાગી રહ્યું છે. તો પાક મિત્રો બહુ મોટો પાક આવી શકે જીરાનો એવું આ વર્ષે પણ અમારા અનુમાન પ્રમાણે એવું લાગી રહ્યું છે કે સારા પ્રમાણમાં જીરા પાકે એવું હાલ લાગી રહ્યું છે અને એકદમ સારી ક્વોલિટીનું જીરું મિત્રો પાકે એવું આ વર્ષે લાગી રહ્યું છે. અને વાતાવરણ એકદમ સારું છે અને છેલ્લા 2થી 4 દિવસથી જ આપણે અહીંયા એટલે કે સૌરાષ્ટ્રની અંદર ઝાકળનું પ્રમાણ થોડુંક જોવા મળી રહ્યું છે, પણ હાલમાં જોતાં એવું લાગી રહ્યું છે કે જીરાનો પાક સારા એવા પ્રમાણમાં આવી શકે એવા કન્ડિશન મિત્રો હાલની અંદર લાગી રહ્યા છે જીરામાં. તો ખેડૂત ભાઈઓ, આપણું જે ભારત છે તેને મિત્રો કેટલું જીરું ખરેખર આખા વર્ષમાં આપણા ભારતને જે જીરું જોતું હશે ને, કાંઈક તો એને પણ જોતું હશે ને, આપણે આયાત કરી, આપણે કહેતા હોય કે આયાત થાય ને તો વધારે ભાવ ચડે, પણ મિત્રો આમ જો જોઈને તો 60 લાખ બોરીથી ઉપર પણ આપણે ખાલી ઇન્ડિયાને એટલે કે આપણા ખાલી ભારતને જ 60 લાખ ઉપરનું જે ખાદ છે એ આપણે ખાલી ભારતની જ રહેલી છે, એટલે આટલું તો આપણે ખાલી ભારતને જ જોઈશે. ત્યારબાદ મિત્રો ઇન્ડિયા પાસેથી જો ખરીદતા હોય ને જો દેશો, તો એક છે બાંગ્લાદેશ મિત્રો, બરોબર. બાંગ્લાદેશ એવો દેશ છે કે ભારત પાસેથી સારા એવા પ્રમાણમાં જીરાની આયાત કરતો દેશ રહ્યો છે. પણ હાલની અંદર થોડાક આપણે સમાચારમાં એવું મળેલું છે કે ઇન્ડિયા પાસેથી બાંગ્લાદેશ કદાચ ઓછું જીરા ખરીદી શકે. અને એક બાંગ્લાદેશ છે જે સારા પ્રમાણમાં જીરા ખરીદે છે ઇન્ડિયા પાસેથી. ત્યારબાદ મિત્રો છે આપણે ચાઇના પણ ભારત પાસેથી સારા એવા પ્રમાણમાં જીરા ખરીદે છે. ત્યારબાદ મિત્રો પાકિસ્તાન પણ ભારત પાસેથી જીરા ખરીદે છે. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ અમેરિકા જે છે તે પણ ભારત પાસેથી મિત્રો જીરા સારા પ્રમાણમાં ખરીદે છે. ત્યારબાદ મિત્રો અરબના જે દેશો રહેલા છે તે પણ ભારત પાસેથી સારા પ્રમાણમાં જીરા ખરીદે છે. તો આ જે બધા દેશો છે તે જીરા ભારત પાસેથી ખરીદે છે. તો આમ જો જોઈને તો ખેડૂત મિત્રો હાલની અંદર પણ ખેડૂતો પાસે પણ સંગ્રહેલા જીરું હજી પડ્યા છે. તો હાલની અંદર જે આપણા યાર્ડો છે, ઊંઝા માર્કેટ યાર્ડ છે, બરોબર, તો તેની અંદર જો આમ જોઈએ તો હાલની અંદર હજી જે નવા જીરુની શરૂઆત ટોટલ યાર્ડની અંદર થઈ ગઈ છે, પણ જે જૂના જીરું છે તેની મિત્રો આવક વધારે છે, ઘણી બધી આવક છે. એટલે કે જયસાલનો જે જીરુનો સ્ટોક છે તે ઘણો બધો રહેલો છે અને હજી પણ ખેડૂતો પાસે જીરા જયસાલના પડ્યા છે. એટલે આમાં જો જોઈએ તો હજી યાર્ડોની અંદર સારા એવા પ્રમાણમાં જયસાલના જીરું પણ આ મિત્રો આવતા રહ્યા છે. એટલે ખાસ એ જોવાનું છે કે હજી સ્ટોક કેટલો કેટલો છે. હજી ખેડૂતો પાસે મિત્રો જીરા સારા પ્રમાણમાં પડ્યા છે. તો ખાસ જો આમ જોઈએ તો તેનું બજારનું મિત્રો જો આમ જો નક્કી કરીએ તો આમ જો જોઈએ તો ખાસ આજે આ વર્ષના જીરું તો મિત્રો હજી હવે નીકળી રહ્યા છે. હજી જો મેન જો નીકળવાના છે તે હવે જ નીકળશે, પણ યાર્ડોની અંદર હજી જયસાલના જીરું પણ સારા એવા પ્રમાણમાં આવી રહ્યા છે. અને ખાસ મિત્રો ભાવનું જો જોઈએ તો આ જે જયસાલના જીરું છે તે પણ હાલની અંદર ધક્કો મારે તેવું ખાસ લાગી રહ્યું છે જીરાની અંદર. એટલે આમ જો જોઈએ તો હજી હાલની અંદર કોઈ એવો જીરાનો ભાવ કોઈ સારો એવો ઉછાળો આવે એવા કોઈ મિત્રો ડેટા નથી મળી રહ્યા. જો મિત્રો સારા પ્રમાણમાં જો આપણે આયાત જો આપણું જીરું જો બીજા દેશો જો મિત્રો આયાત કરે આ ઇન્ડિયા પાસેથી જો મિત્રો આપણે અને જો નિકાસ થાય આપણા જીરાની તો ભાવમાં સારો પ્રમાણમાં વધારો થઈ શકે છે. બાકી હાલની અંદર જો ખેડૂત મિત્રો આમ આપણે જોઈએ તો હાલની અંદર કોઈ સારા એવા ભાવ જીરાની અંદર આવે એવું કાંઈ લાગી રહ્યું નથી. જે આ જીરું ટકેલું જે બજાર છે તે મિત્રો આમનમ રીએ અને જો મિત્રો જીરા નીકળશે અને જો ફૂલ આવક વધશે જીરાની અંદર યાર્ડોની અંદર તો આ જે ભાવ જે હાલની અંદર જે 4000 આસપાસ જે છે ને તેમાં પણ ઘટાડો થઈ શકે છે. કેમ કે હાલની અંદર પણ જીરું સારા પ્રમાણમાં મિત્રો પાયકા છે. આ વર્ષમાં પણ જીરું સારા એવા પ્રમાણમાં પાયકા છે અને જયસારના જીરું પણ હજી પડ્યા છે. એટલે ખાસ મિત્રો ભાવ જે છે તે આમ જો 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 આમ જોઈએ તો જે નિકાસ ઉપર ખાસ ભાવ રહેલા છે. હવે આપણે જે આ જે દેશો છે જે મેં તમને નામ દીધા તે દેશો ઇન્ડિયા પાસેથી મિત્રો કેવી નિકાસ કરે છે તેના ઉપર ખાસ ભાવ મિત્રો ખાસ જોવાનું છે તેના ઉપર. તો મિત્રો હવે આપણે મેન મુદ્દો તમને એ જણાવી દઉં કે આપણા જીરું જો અત્યારે નીકળે 15-20 દિવસની અંદર ઘણા બધા ખેડૂતોના જીરું નીકળવાના શરૂઆત થઈ જશે, બરાબર. થ્રેસરમાંથી નીકળવાના 20ક દિવસની અંદર ખેડૂતોના જીરું આપણે ગુજરાતની અંદર થ્રેસરમાંથી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા નીકળી રહ્યા છે હાલની અંદર અને 20ક દિવસની આ પછી બહુ મિત્રો સારા પ્રમાણમાં જીરું નીકળવાની શરૂઆત થઈ જશે. તો હાલની અંદર આપણે મિત્રો શું કરવું, ખેડૂતોએ શું કરવું, આ ભાવ જે છે તેની અંદર જીરા રાખવા કે વેચી નાખવા? તો ખેડૂત મિત્રો મારું ભલામણ તમને એમ છે, જો તમને આપણા જે અત્યારના જીરું હોય, આ વર્ષના જીરું હોય તો તે જીરુના 4000 પ્લસ જો તમને યાર્ડની અંદર ભાવ મળે તો જીરું રખાય નહીં. જીરું જો અત્યારે જો કાંટે તમને થોડીક હવા પણ હોય તેમાં પણ ખેડૂતોને બે પૈસાનો ફાયદો થઈ શકે છે. અને મિત્રો વધારે સાચવવામાં આપણે નુકસાન આવી શકતી હોય છે, તો સાચવવું એ પણ બહુ વહમું છે. જીરુની અંદર પણ છેલ્લે ઓલી જીવડી પડી જતી હોય છે, તો સાચવવા કરતાં જો મિત્રો મારું માનો તો મારું કહેવાનું અંગત મિત્રો એવું કે મારું કહેવાનું છે કે જો 4000 પ્લસ તમને જો જીરાની અંદર ભાવ મળી શકતા હોય તો મિત્રો તો જીરા અત્યારે રખાય નહીં, કાઢી નખાય, વેચી નખાય. બાકી મિત્રો તમારો સો નિર્ણય રહેશે, તમારે રાખવું કે વેચવું એ તમારા ઉપર આધાર રહેશે. બાકી મિત્રો, ખાસ જો આમ જોઈએ તો હજી કોઈ એવા ડેટા મળ્યા નથી અને જે આપણે જે બીજા દેશો છે તેના ખાસ એવા કોઈ ડેટા મળ્યા નથી કે આયાત જીરુની આયાત ભારત પાસેથી થશે. જરૂર આયાત મિત્રો બીજા દેશો છે તે જરૂર કરશે, પણ કેવા પ્રમાણમાં આયાત કરે છે, કેટલી આયાત કરે છે તેના ઉપર મિત્રો આપણે ખાસ આગળના સમયમાં પણ વિડીયો બતાવશું. અને જે આયાત મિત્રો થશે ને તેના ઉપર ખાસ જીરાની બજાર તેના ઉપર ખાસ ટકેલી રહેશે. જો મિત્રો તે આયાત કરશે તો બજારમાં મિત્રો ઉછાળો આવી શકે છે. જો મિત્રો આયાત ઓછી થશે તો હાલની અંદર આમને આમ બજાર રહેશે. અને જો મિત્રો આયાત ઓછી રહેશે અને જો સારા પ્રમાણમાં, જો આપણે મિત્રો જાણીએ જ છીએ કે ખેડૂતોને ખરેખર જીરાની બહુ પૈસાની ખાસ જરૂર હોતી હોય છે, તો મિત્રો જેવી મિત્રો આજે જીરાનો પાક આવશે તેવો તરત જ ખેડૂતો મિત્રો યાર્ડની અંદર ઉભરાવા મળશે જીરાથી. અને જેવું મિત્રો યાર્ડની અંદર જીરું ઉભરાશે તરત જ ભાવ મિત્રો ડાઉન જઈ શકે છે. એટલે હાલની અંદર જે આ જીરાનો ભાવ છે તેનાથી પણ ડાઉન જઈ શકે, એવું નથી ડાઉન ન જાય, આનાથી પણ ડાઉન જઈ શકશે. અને એકવાર મિત્રો આનાથી ડાઉન પણ જશે. અને જો આગળના સમયમાં જો ઇન્ડિયા પાસેથી અન્ય દેશો જો જીરાની અંદર સારી મિત્રો નિકાસ થશે જીરાની ભારતમાંથી, તો સારા પ્રમાણમાં ભાવ પણ ખેડૂતોને મળી રહેશે. પણ ખાસ મિત્રો નિકાસ ઉપર ખાસ ઇન્ડિયાના ભાવનો ખાસ રહેલો છે જીરાના ભાવમાં. તો ઇન્ડિયામાં આ એક ખાસ પ્રોબ્લેમ છે કે જો નિકાસ થશે તો સારા પ્રમાણમાં ભાવ મિત્રો ઇન્ડિયાના આપણા ભારતના ખેડૂતોને ભાવ મળી રહે એવું હાલ લાગી રહ્યું છે. મિત્રો, જેવા અપડેટ મિત્રો મળશે નિકાસના એવા મિત્રો સીધા આપણે ખેડૂતોને આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી સીધા મિત્રો વિડીયોના માધ્યમથી આપણે ખાસ ખેડૂતોને જણાવશું. તો મિત્રો, આજનો વિડીયો ખાસ તમને કેવો લાગ્યો? બસ મિત્રો, આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.